નોંધાયેલ હતી, જે ગુમના અનુસંધાને પોલીસ દ્વારા જે છે તપાસ કરવામાં આવી હતી અને એમાં 6 તારીખના રોજ જે છે, જે રાપરનો વિકાસવાડી વિસ્તાર છે ત્યાંથી એક વ્યક્તિ જે છે એ બેભાન હાલતમાં જે છે મળે છે એવી જાહેરાત થાય છે અને એના પછી એમની સારવાર જે છે અહીંયા ગાંધીધામ ખાતે થઈ રહી ચાલુ હતી અને એ દરમિયાન પોલીસ દ્વારા જે છે જે ડૉક્ટરના જણાવ્યા અનુસંધાને જે વિગત ધ્યાનમાં આવતી હતી એને અનુસંધાને પોલીસે રાપર પોલીસ સ્ટેશનમાં 9 તારીખે એક આઈપીસીની કલમ 307, 135 મુજબ જે છે અલગ અલગ પોલીસ દ્વારા જે છે એમાં ગુનો દાખલ કરવામાં આવે છે, જેમાં જે ભોગ બનનાર છે એમનું નામ છે ઈશો ઉર્ફે ઈશ્વર નીલાભાઈ કોળી. એમને જે છે ઇન્ટરનલ ઇન્જરી હોય એવી જણાવતા એ પ્રમાણે પોલીસ દ્વારા 307ની એફઆઈઆર લેવામાં આવે છે અને એમની જ્યારે બનાવની આખી વિગતની તપાસ કરતા હોય ત્યારે એમના જે વિગત પ્રમાણે જે એમની ફોનની લોકેશન્સને એના પ્રમાણે પોલીસ દ્વારા જે સીસીટીવી તપાસવામાં આવતા હતા રાપર શહેર વિસ્તારમાં, એ દરમિયાન પોલીસને એમને સાથે બીજા બે ઇસમો જે છે છેલ્લે જ્યારે એમનું વાત એમના ઘરવાળો સાથે થઈ એ હકીકત પ્રમાણે બે લોકો જોવા મળે છે અને જે ઈશ્વર હતો જે અહીંયા હોસ્પિટલમાં દાખલ હતા એમની તારીખ 12ના રોજ જે છે પછી આગળમાં જ્યારે એમને પાટણ સારવાર ખાતે લઈ ગયા ત્યારે એમનું મૃત્યુ થાય છે. એ પ્રમાણે પોલીસ દ્વારા 302ની કલમ ઉમેરવામાં આવી હતી. આ જે બનાવ હતું એ પોલીસ માટે એક પડકારજનક બનાવ હતું, કારણ કે એમાં બીજા કોઈ ક્લુ પોલીસને મળતા નહીં હતા, પણ જે સીસીટીવીના આધારે જે એક ફૂટેજ મળ્યું હતું જેમાં બે લોકો એમને સાથે જોવા મળતા હતા, એમની બધી વિગત તપાસતા એ લોકો જે છે એમાં અમારે ટેકનિકલ સર્વેલન્સના આધારે તથા હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે એ લોકોની છેલ્લે જે છે અમારી અલગ અલગ ટીમો જે લગાડવામાં આવી હતી, જેમાં ડીવાયએસપી ભચાઉ અને એલસીબી તથા ભચાઉ ડિવિઝનની અલગ અલગ અધિકારીઓની ટીમ, જેમાં આડેસર પીએસઆઈ બીજી રાવલ તથા રાપર પોલીસ સ્ટેશનના પીઆઈ તથા એમની ટીમ, એ બધી ટીમો અલગ અલગ રીતે તપાસો કરતી હતી, જેમાં 150થી વધારે પણ સીસીટીવી ચકાસવામાં આવ્યા હતા અને એના અનુસંધાને બે શકમંદ લોકોની જે છે જ્યારે ઓળખ થઈ તો એ બંને જે શકમંદ લોકો બે અલગ અલગ રાજ્યોમાં હતા, જેમાં એક રાજસ્થાનના અલવર તથા એક છત્તીસગઢમાં. પછી પોલીસ દ્વારા અલગ અલગ બે અધિકારીઓના નેતૃત્વમાં એક ત્યાં ટીમો મોકલવામાં આવી અને એ બંનેને જે છે લેવામાં આવ્યા અને ફાઇનલી જે છે એ બે આરોપી, જેમાં બે આરોપીનું જે નામ છે જેમાં સુનિલ ઉર્ફે સુનિલ સન ઓફ બનવારીલાલ અને બીજો છે અમરજીત લક્ષ્મણદાસ. જે બનાવનું કારણ છે એમાં કારણ એવું હતું કે જે બંને આરોપી છે એ દર વર્ષે અહીંયા વાગડ વિસ્તારમાં કપાસ વીણવા આવે છે અને એ જ અનુસંધાને તે દિવસે પણ એ લોકો આવ્યા હતા અને એમાં આમની જે મરણ જનાર છે એમની સાથે ત્યાં બસ સ્ટેન્ડમાં મુલાકાત થઈ હતી અને પછી એ જે જગ્યાએ ત્યાં જઈને જે બેસતા હતા ત્યાં જ્યારે મરણ જનારને ખબર પડી કે જે બંને આરોપી જે છે એમને પાસે પૈસા છે, એટલે પૈસા બાબતમાં ત્યાં રકઝક થઈ અને રકઝક બાબતમાં જે બંને આરોપી છે એ એમના ટી શર્ટથી જે છે એમનું મરણ જનારનું ગળું દબાવી દીધો હતો, જેના લીધે એમની અંદરની જે નસો હતી એ દબાઈ ગઈ હતી અને એ બેભાન થઈ ગયા હતા. અને ત્યારથી જે ગુમ હતા, 6 તારીખે જે છે એ લોકોની જે પોલીસ દ્વારા જાહેરાત થઈ અને પછી એમની આગળની બધી તપાસ કરતા આ જે ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. એના બદલ જે અમારી ટીમો સતત જે એમાં લાગેલી હતી, બધી ખૂબ સારી રીતે એમાં મહેનત કરી છે. એમાં જે લોકલ પોલીસ સ્ટેશનની ટીમ, ડીવાયએસપીની ટીમ અને એની સાથે સાથે એલસીબીની ટીમ, એ બધા અલગ અલગ ટીમો દ્વારા જે છે સંકલિત કરીને આ ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે.
આરોપીનો કોઈ ભૂતકાળ છે?
એ હજી ના ના, એવું કોઈ જાણવામાં નથી આવ્યું.